નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે, એક સમય હતો કે જ્યારે મહિલાઓ જો બિઝનેસ કરવાની વાત કરે તો લોકોને આશ્ચર્ય થતું હતું, પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. આ ક્ષેત્રમાં પણ મહિલાઓ ઘણી બધી આગળ આવી ગઈ છે. હાલમાં જ આંકડાઓ જે સામે આવ્યા, બે હજાર બાવીસમાં નવસો તેત્રીસ જેટલા સ્ટાર્ટઅપ્સ Gujarat માંથી નોંધાયા અને આ તમામ સ્ટાર્ટઅપ્સમાં સ્ટાર્ટઅપ્સમાં એક તો ઓછામાં ઓછી એક મહિલા તો ડાયરેક્ટર લિસ્ટમાં છે. અને આ ઉપરાંત પણ આપણે ઘણા બધા ક્ષેત્રમાં જોઈએ છીએ કે મહિલાઓ કઈ રીતે આગળ વધી રહી છે અને આ ક્ષેત્રમાં પણ હવે અને ખાસ કરીને ઉદ્યોગ સાહસિક તરીકે મહિલાઓ પોતાની જે કાબિલિયતનો ડંકો છે એ પણ વગાડી રહી છે. સંખ્યા ઘણી બધી વધી ગઈ છે, હજુ પણ વધવાની જરૂર છે, કારણ કે અન્ય દેશોની સાપેક્ષમાં હજુ પણ મહિલા ઉદ્યોગ સાહસિકો આપણા દેશમાં ઓછી છે, એટલે આ બાબતે પણ વિચારવાની જરૂર છે. સાથે સાથે જ્યારે આ સારી બાબત છે કે મહિલા ઉદ્યોગ સાહસિકોની સંખ્યા ધીરે ધીરે વધી રહી છે, તો એને કઈ રીતે વધારવું જોઈએ અને જ્યાં હજુ પણ સમસ્યાઓ, પડકારોનો સામનો મહિલાઓને કરી રહ્યો કરવો પડી રહ્યો છે તેને ઓછું કરવા માટે શું કરવું જોઈએ, આ પડકારો કયા કયા છે તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે જીસીસીઆઈના બિઝનેસ વુમેન કમિટીના ચેરપર્સન કાજલબેન પટેલ અને સાથે સ્વાલિક ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર જી આર રાજવંશી આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર, thank you so much.
Thank you.
સૌથી પહેલા કાજલબેન, આપનાથી શરૂઆત કરીશ, કારણ કે આપ તો આવી ઘણી બધી મહિલાઓને ઓળખતા હશો કે જે ઉદ્યોગ સાહસિક છે, જે બિઝનેસ કરી રહી છે. આપણે ત્યાં પહેલા એક સમય એવો હતો કે મહિલાઓને બિઝનેસની વાત કરવી હોય, કદાચ ઘરમાં જો કોઈ વ્યક્તિ પુરુષ જો ઉદ્યોગ કરી રહ્યો છે અને એના ઘરની જ મહિલા જ્યારે ઉદ્યોગની વાત કરે તો તેમને એવું કહી દેવામાં આવતું હતું કે તને નહીં ખબર પડે, તું રહેવા દે. અને પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. આર્થિક બાબતો હોય કે કોઈ પણ બાબત, બધી જ બાબતમાં મહિલાઓ હવે સક્ષમ થઈ છે બોલવા માટે પણ અને કામ પણ ખૂબ સારું સારી એવી રીતે કરી રહી છે. ત્યારે હાલના સમયમાં કયા કયા પ્રોબ્લેમ્સ છે જે હજુ પણ મહિલાઓને સામાજિક ક્ષેત્ર તરફથી જો વાત કરીએ, સમાજનું જે નજરિયાની જો વાત કરીએ, જે નથી બદલાયા?
સમાજના નજરિયા ઘણા અંશે નથી બદલાયા, પણ હું ગવર્મેન્ટ રીતે કહીશ ને તો એ ઘણા જ સપોર્ટિવ છે, એની ઘણી જ બધી સ્કીમ્સ છે, પણ એનું નોલેજ લોકો સુધી નથી, ઘણી બધી ફિમેલ સુધી એનું નોલેજ નથી. અને આપણું Gujarat છે એના કલ્ચરમાં જ બિઝનેસ છે, એવું નથી કે હવે લોકો ચાલુ કર્યું છે. જ્યારે કરવાવાળા તો ઇન્દુબેન ખાખરાવાળા છે, અત્યારે મોરબીમાં કે નાના નાના ટાઉનમાં બી કેટલી બધી ફેક્ટરીઝમાં ઓનલી ફિમેલ્સ વર્કર્સ છે. એવા એવા એક્ઝામ્પલ આપણી પાસે વર્ષોના વર્ષોથી છે. પણ હવે ગવર્મેન્ટ આટલી બધી સરસ સરસ સ્ટાર્ટઅપમાં ફિમેલ સ્ટાર્ટઅપ હોય તો એને આટલી આટલી સબસિડી છે, આટલું આ આટલા બેનિફિટ્સ છે, આટલું બધું છે. પણ એ જ્યારે તમે, હું અત્યારે Gujarat ચેમ્બર ઓફ કોમર્સને રિપ્રેઝેન્ટ કરું છું, મારી કમિટીમાં થર્ટી ફિમેલ્સ છે, થર્ટી બધા જ વર્કિંગ છે.
એટલે એ લોકોને નોલેજ હોય છે, પણ જ્યારે હું બીજી ફિમેલને જોઉં છું કે એ લોકોને ખબર જ નથી હોતી કે આટલા બધા ફાયદા છે.
જી બિલકુલ. અને જયાબેન, કારણ કે આપ તો પોતે એક ડાયરેક્ટર છો, ઉદ્યોગ સાહસિક છો, જ્યારે આપણે વાત કરતા હોય આજના સમયમાં હવે જ્યારે મહિલાઓ આગળ વધી રહી છે, બધા જ ક્ષેત્રમાં આગળ વધી રહી છે, કદાચ પુરુષો કરતાં પણ સારું કામ કરતી હોય તેવા તેવી પણ ઘણા લોકો વાતો કરે છે. ઉદ્યોગ ક્ષેત્રની વાત કરીએ તો ઘણી બધી જગ્યાઓ પર, કારણ કે સરકારે જે રીતે કાજલબેને વાત કરી કે ઘણી બધી યોજનાઓ સરકારે મહિલાઓ માટે લાગુ કરી છે, તેના કારણે ક્યાંક એવું પણ આપણે સાંભળીએ છીએ કે આ ઉદ્યોગો જ્યારે શરૂ કરવામાં આવે ત્યારે જાણી જોઈને મહિલાઓનું નામ એડ કરી દેવામાં આવે છે, પરંતુ આ મહિલાઓ પછી એ કંપનીમાં એટલી બધી એક્ટિવ નથી હોતી, કાર્ય નથી કરતી, ફક્ત યોજનાઓ હાંસલ કરવા માટે પણ ઘણીવાર આવું થતું હોય છે. આ કેટલું સાચું છે?
It is absolutely true actually. The reality કંઈક આવી જ છે. અને I remember કે મારા દાદી લોકો બી હતા કે they were into business, મતલબ the male members of the family were into business, અને અમુક યોજનાઓ, જેવી રીતના કાજલબેને હમણાં જણાવ્યું એવી રીતના યોજનાઓ હતી તો એમને જસ્ટ ખાલી સાઇન કરવા માટે લઈ જતા હતા. અને હજુ પણ ઘણી બધી ફિમેલ્સ છે કે જે લોકો એક્ટિવલી પાર્ટિસિપેટ નથી કરતા. But this is another change which I am seeing in the market currently or the society, કે જેમાં અત્યારે ફિમેલ એકદમ વેલ ટુ do ફેમિલીઝથી છે, એમને બિલકુલ જરૂર નથી કામ કરવાની, છતાં પણ એ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે એમના ફેમિલી તરફથી કે તમે જાઓ અને કામ કરો. જેમ કે કદાચ તમે છો, કાજલબેન છે, હું છું, આપણે બધા જ એક સુખી ફેમિલીથી બિલોંગ કરીએ છીએ, છતાં પણ આપણા પેરેન્ટ્સ એવું કહે છે અથવા તો આપણા હસબન્ડ એવું ઈચ્છે છે કે આપણે પગભર હોઈએ. અને this is the biggest change which I am seeing in this society. હા, જે નથી કરતા એને we are not considering them, પણ ઘણો મોટો હિસ્સો છે કે જે કરી રહ્યો છે. તો this is another plus point which I am seeing કે થઈ રહ્યો છે માર્કેટની અંદર, સોસાયટીની અંદર.
બિલકુલ. અને અને મેનેજમેન્ટ ગુરુ તરીકે મહિલાઓને પણ જોવામાં આવતા જોવામાં આવે છે કાજલબેન, પરંતુ પહેલાં માનવામાં વાતો તો ખૂબ મોટી મોટી પહેલાંના સમયમાં થતી હતી કે મહિલાઓ બધું સંભાળી સંભાળી લે છે, કારણ કે ઘર સંભાળી લે છે, બિઝનેસ પણ સંભાળી લે છે, ખાલી વાતો થતી. હવે એ હકીકત કરીને પણ મહિલાઓ બતાવી રહી છે. પહેલાં કદાચ ઘણા પુરુષો એવું માનતા હતા, જ્યારે આર્થિક બાબતોની ચર્ચા થતી હોય તેવું આપણે ત્યાં ઘણીવાર આપણે સાંભળ્યું હશે, મહિલાઓને એવું કહી દેવામાં આવે કે તને નહીં ખબર પડે, પરંતુ એવું નથી. હવે બધા જ ફેસલા કરવામાં કંઈ પણ આવો નિર્ણય લેવો હોય ત્યારે મહિલાઓનો પણ જે અભિપ્રાય છે તે માંગવામાં આવે છે. ત્યારે ઉદ્યોગ ક્ષેત્રમાં મહિલાઓ કેટલી સફળ સાબિત થઈ છે આપના મતે મેનેજમેન્ટ કરવામાં?
મારા મતે તો ઘણો જ એમાં બહુ જ ફરક આવ્યો છે. બહુ જ બધા બહુ જ બધી મહિલાઓ મોટા મોટા સિટીમાં તો સફળ રહી છે, પણ નાના સિટીમાં હજી એ મેન્ટાલિટી ચેન્જ કરવી એના માટે થોડુંક અવેરનેસ આપણે નાના સિટી તરફ લાવી લાવવું જોઈએ એવું મારું મંતવ્ય છે. જે હવે ઘણી જ બધી સંસ્થાઓ થઈ ગઈ છે, ફિક્કી ફ્લો છે, Gujarat ચેમ્બર ઓફ કોમર્સ છે, બધી જ બધા જ પ્લેટફોર્મ પર ફિમેલ્સ છે. એવું ક્યાંય બી નથી કે આ પ્લેટફોર્મ પર ખાલી મેલ જ છે.
એવા નાના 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 એટલી બધી સંસ્થાઓ થઈ છે કે બધા જ વુમન ઓરિએન્ટેડ પ્રોગ્રામ્સ થતા હોય છે, પણ એ માત્ર ને માત્ર મોટા ટાઉનમાં, જે નાના ટાઉનમાં લાવવાની ખૂબ જ જરૂરિયાત છે. તો કદાચ બીજા દસકા પછી આપણે બીજા કન્ટ્રીની કમ્પેરમાં આવી શકીશું.
તે આપે વાત કર્યું કે ઘણી બધી પ્રોબ્લેમ્સ ગ્રામ્ય વિસ્તારોમાં છે, કારણ કે ત્યાં મહિલાઓ પાસે ટેલેન્ટ ઘણું બધું છે ગ્રામ્ય વિસ્તારોમાં, પરંતુ એને પછી હા
હા, બહુ જ. પણ ગ્રામ્ય વિસ્તાર નથી કહેતી હું, નાના સ્મોલ ટાઉન્સ લાઈક રાજકોટ છે, ભાવનગર છે, they are not that small.
hmm hmm
અત્યારે એમનો ગ્રોથ જુઓ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ બધે ગ્રોથ જુઓ તો બહુ જ સરસ છે, પણ મહિલાઓની વાત આવે ત્યારે એ લોકો હજી ઘણા જ પાછળ છે કમ્પેર ટુ આપણા થોડા આપણા સિટી કરતા ઘણા જ પાછળ છે.
ઓકે, હા હા હમ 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 ખૂબ જ વધારે આગળ વધી ગયા છે. ફક્ત એવા જ સિટીમાં મહિલાઓનું વર્ચસ્વ વધ્યું છે. હજુ પણ નાના શહેરી વિસ્તારો અને ગ્રામ્ય વિસ્તારોમાં એ પ્રમાણ એટલું વધ્યું નથી જે વધારવાની ખાસ જરૂર છે, કારણ કે જે રિયલ ટેલેન્ટ છે તે કદાચ ત્યાં જ છે.
ત્યાં જ છે, હા, કારણ કે એ લોકો બધી જ બધી જ વસ્તુઓથી લડી લડીને આગળ આવી રહ્યા છે. એ લોકો પાસે એટલી ફેસિલિટી નથી, એટલું એટમોસ્ફિયર નથી, છતાં પણ એ લોકો લડીને કરવા રેડી છે. પણ હજી ત્યાં એટલી અવેરનેસ લાવવાની ખૂબ જ જરૂર છે અને એ લોકોને હજી ખબર જ નથી કે ગવર્મેન્ટ આટલો સરસ સપોર્ટ કરી રહી છે. હા, હું એ વાતને અગ્રી થઉં છું કે ઘણા લોકો ખાલી આ સિસ્ટમ, ગવર્મેન્ટની આ ફેસિલિટી લેવા માટે ફિમેલને ડાયરેક્ટર બનાવે છે, પણ એ ઘણા અંશે હવે ઓછું પણ થઈ રહ્યું છે કે ફિમેલને પોતાને હવે થાય છે કે મારે પણ કંઈ કરવું જોઈએ, આખો દિવસ બીજું શું કરવાનું એમ. અને બધા હવે એન્જિનિયરિંગ એન્જિનિયરિંગ તમે જુઓ કે ગમે કોઈ બી સ્ટડીઝ, ફાર્મસી જુઓ, બધા લેડીઝનું તમે રેન્કિંગ વાઇઝ બી જોશો બોર્ડમાં કે એમાં, તો ફિમેલનું પ્રમાણ ઘણું વધી રહ્યું છે.
બેન, કારણ કે જી હમ હમ જી બિલકુલ. અને જીયાબેન, કારણ કે આપ પોતે એક ઉદ્યોગ સાહસિક છો, પડકારોની જ્યારે આપણે વાત કરીએ, આ નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાંથી જ્યારે કોઈ મહિલા અને ઉદ્યોગ કરવો હોય તેમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, પરંતુ જે લોકો, જે રીતે આપે પહેલાં પણ વાત કરી કે જેઓ ઓલરેડી એવા પરિવારોમાંથી આવી રહ્યા છે કે જેઓ ખૂબ જ સમૃદ્ધ છે, શું એ મહિલાઓને બધું સરળતાથી મળી જાય છે કે મહિલા તરીકે એમને પણ ઘણા પડકારોનો સામનો કરવો પડે છે?
અ જ્યારે એમણે પોતે ચોઇસ કરીને ફિલ્ડ ચૂઝ કર્યું હોય છે, એ વખતે પડકારો બહુ જ લેવા પડતા હોય છે. જેમ કે મારું બેકગ્રાઉન્ડ હું જણાવું તો મારા પેરેન્ટ્સ જે છે એ ગવર્મેન્ટ ઓફિસર્સ હતા, તો એ લોકોને એવું હતું કે હું કોઈક ઓફિસર જ બનીશ અને સિક્યોર જોબ પણ છે. તો તે વખતે when you are choosing your own path, આપણે જ્યારે નવો ચીલો ચાલવા માટે તૈયારી કરતા હોઈએ છીએ, તો ત્યારે મેલની કમ્પેરિઝનમાં, because મારા બ્રધર્સ બી છે, તો મેલની કમ્પેરિઝનમાં ફિમેલને થોડા ચેલેન્જીસ વધારે હોય છે.
થોડા નહીં, કંઈક વધારે જ વધારે હોય છે. <laughs> તો એ બધું ફેસ કરી અને પછી એની સામે તમારે ઘરમાં કયા ટાઈમ પર આવવું, કયા ટાઈમ પર નીકળવું, ક્યાં જવું થી લઈને દરેક વસ્તુઓ, because જ્યારે તમે બિઝનેસ કરતા હોય તે વખતે તમારે ટાઈમની સામે જોવાનું નથી હોતું. જોબ હોય કે કોઈ પ્રોફેશન છે, ધારો કે તમે વકીલાત કરો છો તો તમે ઠીક છે, ચલો છ વાગે કોર્ટ બંધ થઈ જાય છે, પણ ધંધામાં એવું નથી હોતું. ધંધો તો ચાલ્યા કરે છે, અગિયાર વાગ્યા સુધી પણ ઓફિસ ચાલુ હોય, સ્ટાફ જાય પછી પણ બેસવું પડે અને તો જ તમે વિકાસ પ્રાપ્ત કરી શકો છો. સો આ બધા problems as a developed family or educated family મેં પણ ફેસ કરેલા છે. પણ હા, એક ફાઇનાન્શિયલ સપોર્ટ તમારે ફેમિલીમાં નથી આપવો પડતો અથવા તો તમારાથી એક્સપેક્ટેડ નથી હોતું, એ બી એક પ્લસ પોઈન્ટ છે being a female. Being male એ લોકથી એક્સપેક્ટ કરવામાં આવે કે ચાલો ભાઈ, તમે ત્રેવીસ ચોવીસ વર્ષના થઈ ગયા છો, ગ્રેજ્યુએટ થઈ ગયા છો, હવે ફેમિલીને સપોર્ટ કરવાનું ચાલુ કરી દો. પણ ફિમેલ્સ તરફથી એવી કોઈ એક્સપેક્ટેશન્સ હોતી નથી, ભલે એ પછી પૈસાવાળા ફેમિલીથી બિલોંગ કરે કે ગરીબ ફેમિલીથી બિલોંગ કરે, તો એ એક પ્લસ પોઈન્ટ તરીકે પણ કામ કરે છે. તો મને એવું લાગે છે કે એમાં પ્લસ અને માઇનસ બધા જ ટાઈપના પોઈન્ટ્સ હોય છે, પણ ઇનિશિયલી જ્યારે તમે એન્ટર થાવ ત્યારે થોડું ઘણું ફેમિલી તરફથી તો તકલીફો તમારે ઝેલવી જ પડે છે. અને I think એ બધાની જર્ની માટે કોમન હશે, તમારી, મારી, બધાની.
ફક્ત ફેમિલી જ કેમ, સમાજના જે અન્ય લોકો છે તેમના તરફથી પણ ઘણીવાર ઘણી એવી વાતો સાંભળવા મળતી હોય છે જ્યારે કોઈ આવા ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી રહી હોય. અને આ ઉપરાંત જે જે લોકો સાથે તમે કામ કરી રહ્યા છો, જેમને કદાચ તમારી કાબેલિયતની વિશે ખ્યાલ પણ હશે, પરંતુ તેમ છતાં મહિલા તરીકે તમે જ્યારે તમારા વિચારો રજૂ કરો ત્યારે કદાચ એને એટલું મહત્વતા નથી આપવામાં આવતી. શું આ વાત સાચી છે
યસ, આ વાત સાચી છે. અમ તમને હંમેશા અંડર એસ્ટિમેટ કરવામાં આવે છે એવું મેં અનુભવ કરેલો છે.
કાજલબેન? હમ
પણ પછી ધીમે ધીમે જયારે તમે તમારી જાત પર, તમારા કામને પેલું કહે ને કે ધાર, તમે જયારે તમારા તલવારની એકદમ સજાયા કરતા હોય ચોવીસ કલાક, ત્યારે જયારે તલવારની ધાર જે એકદમ શાર્પ થઈ જતી હોય એ જ કામ કરતી હોય છે એ લોકો માટે જવાબ તરીકે. સો એવું મારામાં બી, <laughs> મારા કેસમાં બી થયું છે, because જેટલું તમે કામ કરો, જેટલો એક્સપિરિયન્સ લો, ધીરે ધીરે પૈસા બી કમાતા થાવ છો તમે, અને એ જ એ લોકોનું મોઢું બંધ કરવા માટે ઇનફ હોય છે. તો અને કોન્ફિડન્સ બી તમને બિલ્ડ થાય છે ભેગો ભેગો. So this two things works together.
અને કાજલબેન, કારણ કે આપ ઘણી બધી આવી મહિલાઓને મળતા હશો જેમને આવી જ સમસ્યાઓનો સામનો કરવો પડતો હશે, કારણ કે મહિલાને ફક્ત જો એ કોઈ ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે તો એની જ જવાબદારી નહીં, સાથે સાથે ઘરની પણ જવાબદારી એમણે સંભાળવાની છે, જે ઉદ્યોગ કરી રહી છે આ ઉદ્યોગની પણ જવાબદારી સંભાળવાની છે. આ બધી જ જવાબદારીઓને સાથે રાખીને આગળ વધવું હોય તો આ કેટલું મુશ્કેલ છે, અને મુશ્કેલીને પાર પાડવું હોય, આ બધી જવાબદારીઓને સાથે લાવવી હોય તો બીજું શું કરી શકાય? આ મહિલાઓએ શું કરવું જોઈએ જેથી આ સમસ્યાઓને સરળતાથી તેઓ પાર પાડી શકે?
મહિલાઓ માટે છે ને ઘરનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. એમાં આજે પણ કશું જ બદલાયું નથી, પણ ધીરે ધીરે વિથ એજ્યુકેશન આ બધું બદલાઈ રહ્યું છે, કારણ કે દરેકને પોતાની ડોટર હોય કે એ હોય એને એટલી જ પ્રેમથી ભણાવે છે. હવે એવું નથી હોતું કે છોકરાઓને આવું ભણાવો, છોકરીઓને આવું ભણાવો. તમે છોકરીઓને ભણાવી છે એટલે એ લોકો આગળ જતા કામ જ કરવાના છે. તમે એમની જોડેથી એક્સપેક્ટ નથી કરવાના કે તમારા ઘરે બેસી રહેવાની છે. એટલે ધીરે ધીરે એ લોકોએ પણ મેન્ટાલિટી બદલવી જ પડશે અને બદલી બી રહ્યા છે, પણ હજી વાર લાગશે. હજી એવું હંડ્રેડ પર્સન્ટ હું ના કહી શકું કે જે રીતે બીજા બધા દેશોમાં છે કે એક્સેપ્ટ કે બંને કામ કરતા જ હોય, ચોઈસ નથી પણ એ બધા કરતા જ હોય છે. એવું હજી આપણે એવું હંડ્રેડ પર્સન્ટ ના કહી શકીએ. પણ થોડોક મને એવું લાગે, એવું નથી કે સ્ત્રીઓને જ ખાલી આનો સામનો કરવો પડતો હોય છે, મેલને પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય છે. એ લોકો એમને જીયાબેને કહ્યું એવી રીતે એ લોકોને ઘણી બધી રિસ્પોન્સિબિલિટી ઘરની હંડ્રેડ પર્સન્ટ નિભાવવાની હોય છે. તો પછી મેલને એ રિસ્પોન્સિબિલિટી આવે છે, એ ફેઝ આવે છે, તો આપણે બીજા સોશિયલી ફેઝ આવે છે, ફેસ કરવાના છે પ્રોબ્લેમ, તો ફેસ એને ગમે તે રીતે કરી જ શકે છે ફિમેલ. જો એકવાર એ ડર્યા વગર કરી દે તો કોઈ જ વાંધો નહીં આવે. અને એ વર્ષો હવે દૂર નથી કે જ્યારે બધા જ કામ કરતા હશે.
જી બિલકુલ. કાજલબેન, આપને અટકાવવા માંગીશ. આપને ત્યાં મને લાગે છે લાઇટનો ઇસ્યુ છે, થોડું જો એ તેનું આપ જોઈ લેશો. ત્યાં સુધી જીયાબેન, હું આપની પાસે આવું છું. જ્યારે આપે વાત કરી કે સમસ્યાઓની, તો આપે વાત કરી કે ઘણી બધી સમસ્યાઓ છે જે મહિલાઓને જ્યારે આવ્યા ક્ષેત્રમાં આગળ વધવું હોય ત્યારે સામનો કરવો પડે છે, પરંતુ તકો શું છે? જો મહિલાઓ આ ક્ષેત્રમાં આગળ વધે તો પછી કઈ કઈ તકો પણ મહિલાઓને મળે છે, કયા કયા લાભ પણ એ બિઝનેસને મહિલાઓના કારણે થઈ રહ્યા છે અને મહિલાઓને પણ એ બિઝનેસના કારણે થઈ રહ્યા છે?
જ્યારે મહિલાઓ કામ કરે છે ત્યારે ટીમની સ્ટ્રેન્થ કંઈક અલગ જ રીતના વિકાસના પંથે હોય છે. મતલબ કે ધારો કે મેલની ટીમ છે, જેની અંદર ચાર જણાની ટીમ છે, એમાં મહિલાઓનો અગર જો ફાળો છે તો એ જે ટીમ છે એ વધારે ડેડિકેશન સાથે આગળ કામ કરી શકે છે. એ મારો પર્સનલ અનુભવ છે કે જ્યારે મેલ કામ કરે છે કોઈ એક ડિપાર્ટમેન્ટની અંદર, ઇન કમ્પેરિઝન વિથ that કોઈ ફિમેલ કામ કરે છે ડિપાર્ટમેન્ટની અંદર, તો વર્કિંગ કેપેસિટીમાં જમીન આસમાનનો ફરક હોય છે. ત્યાંથી શરૂ કરી અને જે વખતે એ લીડ કરી રહ્યા છે કોઈ પણ કંપનીને, એ બધામાં નીચેથી લઈને ઉપર સુધી મેં ઘણો બધો ચેન્જીસ મારી કંપનીની અંદર પણ ફેસ કર્યા છે. હા, પછી વાત આવે એક્સટર્નલ ફેક્ટર્સની, કે જ્યારે જેમ કે અમારી પ્રોડક્ટ્સ જીની ફૂડની છે તો એ અમે રેડી ટુ ઈટ પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. હવે કોઈ મેલ જઈને કહેશે કે આ પ્રોડક્ટ મેં બનાવી છે અને તમે પ્લીઝ ટ્રાય કરો, અને કમ્પેરિઝનમાં હું જઈશ અને એમ કહીશ કે મેં આ વસ્તુ બનાવી છે, હું પોતે ગુજરાતી છું, મારું આ પોતાનો ટેસ્ટ તમને આપી રહી છું, તો એ વધારે રિલાયેબલ મારા માટે પ્રૂફ થશે અને લોકો મને પ્રિફર પણ વધારે કરશે. અને અમને લોકોને આવી રીતના તમારા જેવા પ્લેટફોર્મ ઉપર આવવાનો બી મોકો મળે છે.
કેટલા મેલને આટલું ઇઝીલી મળે છે એ બી એક મોટો ક્વેશ્ચન છે.
મહિલાઓ, હા, એટલે જો એ કોઈ પણ ઉદ્યોગમાં, કોઈ પણ બિઝનેસમાં, કોઈ ક્ષેત્રમાં મહિલાઓ કામ કરી રહી છે તો એ ક્ષેત્ર પ્રત્યે લોકોનો જે વિશ્વાસ છે તે વધારે દ્રઢ બની શકે છે. લોકોની ખાસ કરીને તે પ્રોડક્ટ પ્રત્યેની ખાસ કરીને વિશ્વસનીયતા પણ વધારે હોય. લોકોને કદાચ એમ લાગે મહિલા કામ કરી રહી છે તો એ સારું જ હશે, એ પણ એક વિચારધારા રહેશે.
યસ, ડેફિનેટલી.
જી, એ પણ એક પ્લસ પોઈન્ટ છે, એ વાત સાચી છે. આ ઉપરાંત કાજલબેન, આપના મતે જે મહિલાઓ જો આ ઉદ્યોગ ક્ષેત્રમાં આગળ વધે હજુ પણ તો સમાજ માટે અને આ દેશ માટે કેટલી સારી બાબત છે?
તો તો જે NarendraModi એ જે આપણું ફાઈવ નું સપનું જોયું છે એ સાકાર કરવાના દિવસો પછી દૂર છે જ નહીં, કારણ કે એક હાથ કરતા બે હાથ ભલા, એવી જ રીતે જો મહિલાઓ પણ, અને આ વખતે મોદીજી આટલા બધી આપણને હેલ્પ બી કરી રહ્યા છે, પણ ખાલી અમે તમને કહું ને એ પ્રમાણે અવેરનેસની જરૂર છે. બાકી જો તો તો આપણે કોઈ કોઈને બીટ નહીં કરી શકીએ, કારણ કે આપણામાં જો રાણી લક્ષ્મીબાઈ કહો કે ભૂતકાળ બી આપણો જુઓ, કલ્ચર જુઓ ને તમે આપણું, તો બધા સ્ટ્રોંગ ફિમેલનું જ છે આપણા ત્યાં. એવું નથી કે આપણા ત્યાં હવે ફિમેલ સ્ટ્રોંગ થઈ રહી છે, આપણા કલ્ચરમાં જ છે.
હમ.
Gujarat માં તો ધંધો આપણા લોહીમાં છે, તો લોહી કઈ બેનું જુદું નથી, સ્ત્રીનું ને પુરુષનું, બંને આપણા કલ્ચરમાં જ છે. તો તો એ દિવસ દૂર નથી કે જયારે આપણે શ્રી આપણા NarendraModi નું સપનું પૂરું કરી શકીએ.
મહિલાઓ આ ક્ષેત્રમાં, જે રીતે આપણે વાત કરી કે સરકાર તો બધી યોજનાઓ સારી સારી આપી રહી છે જેથી મહિલાઓ આગળ આવે, પરંતુ તેમ છતાં અવેરનેસની ક્યાંક હજુ જરૂર છે. તેના માટે સરકારે યોજનાઓ બનાવવાની સાથે સાથે અવેરનેસ પ્રોગ્રામ ને વધારે ધ્યાન આપવાની જરૂર છે.
Awareness program, yes, awareness program.
તો તેના માટે બીજું શું ખાસ કરી શકાય?
અવેરનેસ પ્રોગ્રામ માટે જેવી રીતે આ સંસ્થાઓ બધી અહીંયા એક્ટિવ છે, અમદાવાદ છે, સુરત છે, બરોડા છે, એવી રીતે નાના ટાઉનમાં એ અવેરનેસની જરૂર છે. ઘણી બધી ફિમેલ સ્ટાર્ટઅપ કર્યું છે, પણ સ્ટાર્ટઅપના રૂલ પ્રમાણે તમારે એ ચાલુ ના થઈ ગયેલું હોવું જોઈએ. એ લોકોને થોડુંક ચાલુ થાય પછી ફંડિંગની જરૂર હોય છે, એટલે કે છે અમને કેમ ના મળે, પણ એના અમુક રૂલ્સ અને રેગ્યુલેશન છે જે બહુ જ જરૂરી છે અને સાચા પણ છે. પણ એ લોકો જયારે ચાલુ કરે છે ત્યારે અમને ખબર નથી કે આટલી બધી સ્કીમ ગવર્મેન્ટ આપણને ઓફર કરી રહી છે. એટલે એ અવેરનેસ માટે તો આપણે આવી અમારી જેવી રીતે Gujarat ચેમ્બર ઓફ કોમર્સની છે, હું અમે લોકો સ્ટાર્ટઅપ ઇવેન્ટ, અમારી જોડે સ્ટાર્ટઅપ કમિટી બી છે, એની જોડે અમે કેટલી બધી નવી નવી દર એક બે મહિને અમારી અલગ અલગ સ્ટાર્ટઅપનું પ્રોગ્રામ હોય છે. આ અલગ અલગ નાના નાના ટાઉનમાંથી બધી ફિમેલ્સ આવતી હોય છે, બધા પ્રોગ્રામો થતા જ હોય છે. પણ એ એ પ્રોગ્રામને મારે નાના સિટી સુધી કેવી રીતે પહોંચાડવાના એ હવે મારે જોવાનું છે.
સ્ટાર્ટઅપની વાત કરીએ તો આપના મતે અત્યારે સ્ટાર્ટઅપ્સની અંદર મહિલાઓની સ્થિતિ કેવી છે? શું એ સુધારા પર છે કે હજુ પણ વધારે મહેનત કરવાની જરૂર છે?
હા, મહિલાઓ તો એટલી બધી નથી. કાજલબેન would agree with me. મહિલાઓ એટલી બધી નથી. ઓફકોર્સ જીસીસીઆઈ જઈએ તો એક ગ્રુપ આવ્યું હોય તો you don't realise that. પણ હું બિઝનેસ વર્લ્ડમાં પણ ઘણી બધા ઓકે એસોસિએશન્સમાં જોડાયેલી છું, તો મેં એ પણ જોયું છે કે મહિલાઓ એટલી બધી નથી અને એનું રીઝન મહિલા પોતે જ છે. એમાં કોઈ મમ્મી પપ્પા કે ઘર કે તમારું, હા, ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ એમાં નથી.
હા, કોઈનો વાંક.
સમહાવ છે ને આપણે પોતે મેન્ટલી બહુ વીક હોઈએ છીએ એવું મેં અનુભવ કર્યો છે. આપણા જેટલા સ્ટ્રેન્થ છે એમાંનું એક આ વીકનેસ પણ છે કે we are just not agreeing કે આપણે એ જે લેવલ છે કે જે લેટ્સ સે કે કોઈ પણ છોકરાએ બિઝનેસમાં અચીવ કર્યું છે, અત્યારે બિઝનેસની વાત થાય છે તો બિઝનેસમાં એમણે અચીવ કર્યું છે એટલું હું પણ કરી શકીશ. So even I also felt the same, પણ સમહાવ હું ટકી શકી. પણ ઘણા બધા લોકો એક વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે જર્ની છોડી દે છે. એમાં મેરેજ બી કારણભૂત હોય છે, એમનું પોતાના પોતાને પ્રેગ્નન્સી રહેવી, બાળકો થવા એ બી કારણભૂત હોય છે. બટ મેં મારી મધરને કામ કરતા જોયા છે કે એમને અમારા અમને લોકોને જન્મ આપીને છઠ્ઠા સાતમા મહિને ગવર્મેન્ટ એમ્પ્લોય હોય તો એમને રજાઓ ના મળે તો she has to go for the work. But suppose કોઈ પ્રાઇવેટ જોબ કરી રહ્યા છે તો they are leaving. હવે એ ટોટલી મારી ઉપર ડિપેન્ડ છે કે મારે કામ કરવું છે કે નહીં.
એટલે અવેરનેસ નો.
હસબન્ડ એન્ડ ફેમિલી, હા, એટલે અવેરનેસ અને પોતાની મેન્ટલ સ્ટેબિલિટી બી બહુ આનમાં ફાળો છે. તો ઓછું છે, બટ હોપફુલી એ વધશે. મારા ત્યાં તો બે ફિમેલ કામ કરે છે, એમાંથી એક અત્યારે પ્રેગ્નન્ટ છે and I am very much proud of the fact કે કોઈ ફિમેલ છે જે અત્યારે પ્રેગ્નન્ટ છે અને she wants to work until she delivers.
અને જે શરૂઆતમાં કાજલબેન, જીયાબેને વાત કરી કે મહિલાઓને આગળ વધવામાં ક્યાંક મહિલાઓ પોતે પણ નડી રહી છે, એ પછી એ મહિલા પોતે જ પોતાના વિચારોના કારણે, કારણ કે એટલી બધો કોન્ફિડન્સ પણ મહિલાઓમાં હજુ આજના સમયમાં પણ ખૂબ ઓછો જોવા મળે છે, તો એ વધારવાની જરૂર છે.
હા
આ ઉપરાંત બીજી જો એને વધારવું હોય તો શું કરવું જોઈએ, એક તો એ, અને બીજું મહિલાઓને મહિલાઓના જે પ્રોબ્લેમ્સ નડે છે અંદરો અંદર એ કેવા પ્રકારના હોય છે, શું આ ક્ષેત્રમાં પણ એવું છે?
હા, એકચ્યુઅલી શું છે કે અમે suppose G C C I as a business women committee, startup committee, બધા જ આટલા બધા પ્રોગ્રામ્સ કરી રહ્યા છે, ઇન્સ્ટા પર ઓપન ઇન્વાઇટ હોય છે, બધું જ હોય છે, છતાં લોકોને જે મૂવી થિયેટર સુધી ઇઝીલી ખેંચી શકાય છે ને, એવા તમે આવા પ્રોગ્રામ્સ માટે ખેંચી શકતા નથી. એટલે એમાં તો તમારું સેલ્ફ ઇન્ટરેસ્ટ જ બતાવી શકાય છે.
તમને આમ આ મોટા સિટીમાં આટલા આટલા પ્રોગ્રામ્સ મળે છે, આટલું બધું મળે છે, તો તમે મૂવી થિયેટર સુધી જઈ શકો છો, ઘરે બેસીને નેટફ્લિક્સ જોઈ શકો છો, તો તો કેમ આવા પ્રોગ્રામ્સ અટેન્ડ નથી કરવા કે જ્યાં તમને નોલેજ મળે છે કે આવા આવા. હવે બે નોલેજ પડશે તો એનાથી કદાચ બીજા દસ આઈડિયા આવશે એમને. તો એ લોકોએ બહાર નીકળવાની જરૂર છે. દરેક વખતે તમે જાઓ ને તમને ફાયદો થાય એવું જરૂરી નથી, પણ પાંચ વાર જશો તો એક વારનો તો તમને ફાયદો થશે. અને આટલા અમે લોકો આટલી બધી આટલી બધી ઇવેન્ટ્સ કરતા હોઈએ છે, એ એ કઈ ઈઝી નથી હોતી. બધું વિચારી કરી, ડેટ્સ, ડે બધું વિચારી કરીને કરતા હોઈએ છે. તો પછી જે મહિલાઓને અંદરથી એવું હોય છે કે મારે કામ કરવું છે, મારે કંઈક શીખવું છે, ચલો મારી પાસે કામ નથી, પણ આવી પાંચ જગ્યાએ ક્યાંક અટેન્ડ કરશે તો એને કંઈક કંઈક તો એને ગેઇન થશે જ.
પાછળથી રોવા કરતા કે મેં આ કરી લીધું હોત તો, એના કરતાં કરી લેવું, પોતાની ઈચ્છા શક્તિ જગાડવાની જરૂર છે સૌથી પહેલા તો.
હા, ઈચ્છા શક્તિ જગાડવા માટે તમારે એટમોસ્ફિયર, આવી કોઈ જગ્યાએ અટેન્ડ કર્યું હોય તો તમને ઈચ્છા શક્તિ આવે.
હમ હમ બિલકુલ.
ઘરે બેઠા તો ઈચ્છા શક્તિ થવાની નથી.
હમ આગળ વધારે એક પહેલું સ્ટેપ લેવાની આપણે જરૂર છે. આપણે લેશું તો પછી સમાજ પણ તમારી સાથે આવી જશે.
હા, એ તો તમારે હા, એ તો તમારે સેલ્ફ જ નક્કી કરવાનું છે કે તમારે તમારે આગળ વધવું છે.
જી. હમ
સ્ટ્રગલ સ્ટ્રગલ બધાને છે, મેલને બી છે અને ફિમેલને બી છે. એવું નથી કે મેલને સ્ટ્રગલ નથી.
હમ
મેલને આજે ચાલુ કામ કરવું હશે તો એને બી એટલી જ સ્ટ્રગલ છે. એવું નથી કે એને નથી.
બિલકુલ. હમ
કદાચ ફિમેલને લોકો એવી રીતે બી જોવે છે કે આટલી બધી ગવર્મેન્ટ તમને સપોર્ટ કરે છે, આટલું કરે છે, એટલે તમને જલ્દી ઇઝીલી મળી જાય છે. પણ મેલને તો એટલી જ સ્ટ્રગલ છે, પણ એ લોકો બેસતા નથી ને, કારણ કે લોકોને મજબૂરી છે, કરવું એનું જ છે. એટલે જો એવી રીતે ફિમેલ પણ એવું વિચારશે ને કે મારે કરવું જ છે ને કરવાનું જ છે, તો ઘણો બધો ચેન્જ આવશે.
વાત આપે કહી કે પુરુષોને કારણ કે તેમને કરવાનું છે એટલે એ આ બધું વિચાર્યા કરશે, ઉદ્યોગ ક્ષેત્ર એક બધા ક્ષેત્રમાં આગળ વધવાનું વિચાર્યા કરશે, પરંતુ મહિલાઓ માટે કારણ કે એમને એ જવાબદારી નથી, એના કે પાછળ પડે છે.
ના,
અને એ આપણે વિચારવું, પછી પાછળથી આપણે ઘરમાં જ બેસી બેસી પર રહેવું છે અને આપણે ફરિયાદ પણ કરવી છે કે અમને મહિલાઓને તો ક્યાંય આગળ નથી વધવા, આગળ નથી થવા મળતું, પરંતુ એ આગળ વધવાનું કામ આપણે કરવાનું છે.
એક્ઝેક્ટ.
અચ્છા જીયાબેન, એક એવો મેસેજ જે આ મહિલાઓને આપવા માંગશો એક ઉદ્યોગ સાહસિક તરીકે, જેમણે કંઈક કરવું છે પરંતુ આગળનું બહુ બધું વિચારી લીધું છે કે કદાચ હું આગળ વધીશ, મને ફેમિલી તરફથી આ સાંભળવા મળશે, મને સમાજ તરફથી આ સાંભળવા મળશે, શું ખરેખર આગળ વધ્યા પછી આવી કોઈ સમસ્યાઓ એટલી બધી પણ તમને લાગી આવે છે ખરા? કારણ કે આ જ્યાં સુધી આપણે કરતા નથી ત્યાં સુધી વિચારીએ છીએ કે કોઈ મને આવું સંભળાવી જશે, પરંતુ કર્યા પછી કોઈની હિંમત પણ નથી થતી. આ પણ એક ફેક્ટ છે.
એ વાત સાચી જ છે. God helps those who help themselves, so you have to help yourself. એમાં કોઈ, શું કહેવાય કે કોઈ તમારી પાસે ઓપ્શન નથી કે ચલો ઓપ્શન નંબર ટુ આ છે, if if you don't help yourself, it's okay. તો પ્લીઝ પોતાની જાતને હેલ્પ કરો. હું જીસીસીઆઈમાં પણ ગયેલી છું એઝ અ સ્ટાર્ટઅપ, જ્યારે મારી પાસે કશું જ નહોતું. અત્યારે તો ઓફિસ છે, બધું છે, ડેવલપમેન્ટ. અને એ ટાઈમ પર આઈ મેટ the president. એ વખતે કોઈ બીજા લેડી હતા અને એ લોકો ખૂબ જ સારી રીતના રિસ્પોન્સ તમને કરે છે. You go to any university, you go to such events જેમાં જીસીસીઆઈ કોઈ પ્રોગ્રામ્સ કરતી હોય, મને એનાથી ઘણી બધી હેલ્પ મળી છે. તો પોઈન્ટ એ છે કે જ્યારે તમે કશું જ નથી જાણતા તો ક્યાંક જશો તો કંઈક તો જાણવા મળશે. ના જાણવા કરતા કંઈક જાણવું એ બેટર છે અને કંઈક જાણવા કરતા થોડુંક આગળ વધવું બેટર છે. So you will always growth grow in that manner.
hmm
So basically અગર ભગવાન બી તમે ઈચ્છો છો કે તમારી સાથે રહે અને મને આગળ વધારે, તો એના માટે તમારે તો આગળ એક કદમ તો વધારવું જ પડશે, ત્યારે દસ ડગલા આગળના તમને કોઈક હેલ્પ કરશે.
બિલકુલ.
So you need to do that. A compulsory છે, આમાં કોઈ પર્યાય નથી.
જીયાબેન, કાજલબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
You so much, thank you.
Thank you, Jiyaben.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આવા મુદ્દાઓ અને આવી જ વાતો સાથે આપણે મળતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.